বাইম্র ট সাসা বা সা বাইমা বামা সাসারসা বা ্ ট । તો 10000 દીબેન ખેલી ઠીક છે એક એક ચાલુ ચાલુ સર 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 5 નંબર 2 સર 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 5 નંબર 2 સર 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 આરે ભાઈ ભાઈ નંબર 2 એક ભાઈ એજે તું તું એજે તું એજે સર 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 એજે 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 સર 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 4 નંબર આરે ભાઈ એજે તું તું આરે ભાઈ તું તું સર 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 આરે ભાઈ હા એજે તું

ત્રી નંબર 3 નંબર 3 બાઈ 2 સબ બને છે 3 ઈ સબનો સટોઈ છે મારા ચારેમાં દેહતા ટ્રેડર ત્રીત બાઈ સબ કેસ બાઈ 2 ભગવાન આટલો કે કે 2